સિહોર નગરપાલિકા ટેક્સ વિભાગમાં ફરજ બજાવતા જીતુભાઈ છાંટબારની વયમર્યાદાને લઈને વિદાય સમારોહ કાર્યક્રમ યોજાયો.
આજ રોજ આપણા સિહોર નગરપાલિકાના હાલમાં છેલ્લે ટેક્સ વિભાગમાં ફરજ બજાવતા ભાઈ શ્રી જયેશભાઈ કનૈયાલાલ છાંટબાર, જેને આપણે જીતુભાઈ તરીકે ઓળખીએ છીએ, તેઓ વય મર્યાદાને લઈ અને ગઈકાલના રોજ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ નિવૃત્ત થતા તેઓને સન્માનભેર વિદાયમાન અર્થે કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે. તે કાર્યક્રમમાં જીતુભાઈને સર્વવતી પહેલાં તો હું ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામના પાઠવું છું તેઓને માનભેર વિદાય બાબતે, અને રાજુભાઈને વિનંતી કરીશ કે તેઓને આપણે સાકરનો પડો તથા હાર વગેરે આપણી જે વિધિ છે તે રીતે તેમને માનભેર વિદાય આપવા માટે તેઓ આગળ આવે અને જીતુભાઈને સન્માનિત કરે, વિદાય સમારોહ આપે.
ઊભા રહેજો ને અહીંયા.
હાલો હાલો હાલો.
એ રાજુભાઈ, બે શબ્દ બોલો. હા, બોલો. મને ન આવે. હા, કાંઈ નહીં, બે શબ્દ બોલો. તારી આનંદ કર્યો ને આનંદ કર્યો, તમારી ભાષા બોલો. આનંદભાઈ કે તમે લઈ લેવાનું. હો આનંદભાઈ, પછી એમ બોલો કે એક અમારો રોજમદાર ઓછો છે અને દુઃખ છે, પણ શું થાય, વય મર્યાદાને લીધે આવું બધું.
આજ રોજ તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ જયેશ કનૈયાલાલ છાટબાર જેઓ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ વય મર્યાદાને કારણે નિવૃત્ત થયેલ હોય, જેઓનો આજે વિદાય સમારોહ કાર્યક્રમ રાખેલો હોય. આ કાર્યક્રમમાં નગરપાલિકાના તમામ શાખાના કર્મચારીઓ, નગરપાલિકાના તમામે તમામ શાખાના કર્મચારીઓ તથા ભરતભાઈ રાઠોડ તથા મીડિયા ભાઈ પવારજી હાજર રહીને જે જીતુભાઈને વિદાય સમારંભ આપવામાં આવે છે તે બધી ટેક્સ શાખા તરફથી હું તમામ કર્મચારી તથા મીડિયા ભરતભાઈનો આભાર વ્યક્ત કરું છું અને જીતુભાઈને એવી શુભેચ્છા પાઠવું કે એને આયુષ્ય લાંબી રહે, બીજા ક્ષેત્રમાં કાર્યમાં સફળ છે, પણ નગરપાલિકામાં ટેક્સ શાખામાં ઘણા વર્ષોથી એણે કામ કરેલું છે અને બહુ સારું કરેલું છે. જે તે સમયે નગરપાલિકામાં એક સમય એવો હતો કે સેનિટેશન વિભાગમાં જીતુભાઈ નામ એવું હતું કે ગટર વિભાગ હોય કે કોઈ પણ ક્ષેત્રનું કાર્ય હોય એમાં જીતુભાઈ નંબર વન હતા. એણે ખૂબ સારી કામગીરી કરેલી છે તમામ ક્ષેત્રમાં. એમાં ગટર વિભાગમાં તો ફર્સ્ટ નંબરની કામગીરી કહેવાતી જીતુભાઈની, કે જે પણ જગ્યાએ ગટરનું ક્યાંક પણ કામ હોય તો જીતુભાઈને આમ અંદાજ જ હોય કે આ કાર્ય કરશો તો આ કામ સિદ્ધ થઈ જશે, એવું નંબર વન કામગીરી કરેલી છે. પણ સબ વય મર્યાદાને કારણે એને ત્રીસ છના રોજ નિવૃત્ત થવાનું હોય તો નિવૃત્ત થયેલ છે. આજ રોજ એનો કાર્યક્રમ રાખેલો હોય તો તમામ કર્મચારી જે હાજર રહ્યા તે બદલ સભ્યનો
અનુભવ બાબતની ક્યાંય પણ જરૂર પડશે તો હંમેશા હું હાજર જ રહીશ એવી એવી પણ ખાતરી આપું. એવું કંઈક બોલશે તો સારું લાગશે.
ગુજરાતી બોલતા નથી આવડતું.
નહીં ના, તમારો કંઈક ટેલેન્ટ છે.
બે શબ્દ જે આવડે બોલો. ભરત કાકા બોલો.
તમે સારું જ બોલો છો કાંઈ એને આ ગટરના બારામાં અમે સાંભળ્યું પૂછો.
નહીં, આ જીતુભાઈ બોલે પછી આ
હાલો પવારજી
નકર રાજુભાઈ પછી ઊભા થવું પડે એ ખોટું થાય. તમે આવી જાઓ, તમ તારે કોઈ નહીં માને. હાલો મનસુખ મનસુખભાઈ બોલો. મનસુખભાઈ બે હાલો બોલો બોલો. મનસુખભાઈ બરોબર.
પછી તો છેલ્લે છે ને જીતુભાઈને બોલવાનું હોય, વચ્ચે ઓલો હોય.
ડાયજ ઉપર ઉપસ્થિત ત્યારે ભરતભાઈ રાઠોડ તથા જીતુભાઈ છાટબાર, રાજુભાઈ આનંદભાઈ, તમામ શાખાના કર્મચારી ભાઈઓ અને તમામ વિભાગના કર્મચારી ભાઈઓ, આજની તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ જીતુભાઈની વય મર્યાદાને કારણે નિવૃત્ત થવાથી, અને જીતુભાઈને હું પહેલેથી જાણું છું કે એ જ્યાં સુધી અમારે ગટરમાં હતા ત્યાં સુધી જેનો પ્રશ્ન એટલો હતો કે અમારે કોઈ એનો પ્રશ્ન આમ સવાલ ન રહેતો કે જ્યાં હોય ને કોઈ પણ જગ્યાએ ગમે એવો પ્રશ્ન હોય તો એ રાજુ એમ પડે કે જીતુભાઈ ગયા એટલે પ્રશ્નનો હલ જ થઈ ગયો હોય. અને અત્યારે થોડીક શું છે કે ઓન ઓલી કરીને થોડીક મુશ્કેલી, પણ જીતુભાઈ અત્યારે વય મર્યાદાના કારણે પૂરું થયું. પણ અમે તો એમ કહીએ કે તમામ સંસ્થા અને તમામ ઓલોથી એની જ્યારે કામ પડે ત્યારે જીતુભાઈ હાજર થાય એવી ભગવાન એને.
આપણે એક ખૂબ જ સારા એવા અને કર્મઠ એવા આપણા જે સ્ટાફ મેમ્બર એવા જીતુભાઈ, મને તો એનું ઓરિજિનલ નામ જ આમ તો નથી આવડતું, પણ મારા બહુ નાનપણના મિત્ર છે અને ખૂબ જ કર્મઠ એવા એક સારા એવા કર્મચારીને આજે આપણે વિદાય આપતા આમ તો ખૂબ જ દુઃખ થાય છે. દુઃખજનક બાબત કહેવાય એવા કર્મચારી કે જે ખૂબ જ સારા એવા, એમાં ખાસ કરીને હમણાં જે રાજુભાઈએ કીધું એમ કે ગટર વિભાગમાં તો એમની માસ્ટરી હતી કે અહીંયા આગળ પ્રોબ્લેમ ઊભો થયો હોય તો આ જગ્યાએ તમે આમ કરો એટલે એ પ્રોબ્લેમ સો ટકા હલ થઈ જાય. તો આજે જે પોતે વય મર્યાદાની હિસાબે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે આપણે લોકો એમાંથી કાંઈક આપણે પણ એમાંથી શીખવાનું છે કે ભાઈ જયેશભાઈએ જે રીતે કામગીરી કરી એવી રીતે આપણે બધા પણ કરશું. તેમની તંદુરસ્તી ખૂબ જ સારી રહે અને નિવૃત્ત થાય એવો તો આ માણસ નથી, પણ આજે નગરપાલિકામાંથી નિવૃત્ત થાય છે અને એણે પણ કીધું છે કે જ્યારે પણ મારી કોઈ પણ બાબતની કોઈ પણ સેવાકીય મારી કાંઈ જવાબદારી કે જે કાંઈ જરૂરત હોય તો હું હાજર રહીશ.
હા, એવું સવારે નથી મેં ભાડ્યા તો ખરા, મેં કીધું સાહેબની વાત એ સાહેબ
તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર અને તેમની તંદુરસ્તી.
ના મેસેજ આવેલો કે આજના કાર્યક્રમમાં હાજર રહી શકેલ ન હોય, પણ જીતુભાઈને એને સાંત્વના પાઠવેલ છે તથા અભિનંદન આપેલ છે. તમે હાજર નથી પણ જીતુભાઈને અમારા વતી તમે શુભેચ્છા પાઠવજો એવી મેસેજ આવેલો છે સાહેબના તથા ચીફ ઓફિસર સાહેબ મંડ્યા.
ટેક્સ વિભાગના કર્મચારી હતા અને તેઓએ ગટર વિભાગમાં પણ સારું કાર્ય કરેલું. એ તો ઠીક છે, પણ એના પપ્પા હતા ને, મને યાદ છે અમે નાના હતા ત્યારે કુંડમાં નાહવા જતા, એના પપ્પાની એવી એન્ટ્રી સુપરવાઇઝર હતા એ અને વોટર સુપરવાઇઝર હતા. અને કોઈ છે ને સભ્ય કીધું હોય ને કે આ તમારો માણસ અહીંયા હતો, તો તમા એ સભ્યને પણ કહી દેતા તમારે નથી જોવાનું, તમારે મને ફરિયાદ કરવાની, તમારે મારા માણસોને કોઈ નહીં, એવી એન્ટ્રી હતી. એવું જ કાર્ય આ જીતુભાઈએ કરીને દેખાડ્યું છે. અને જીતુભાઈ, હું તો કહું સો વર્ષની આયુષ ભગવાન આપે,
તંદુરસ્ત રહે,
તંદુરસ્તી પાઠવે.
બે હજાર નવ્વાણુંથી હું નગરપાલિકામાં જોબમાં જોઈન્ટ થયો છું, ત્યારથી કે અત્યાર સુધીમાં જે ભાઈઓ સર્વે ભાઈઓનો મને સાથ અને સહકાર મળ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
નગરપાલિકા ટેક્સ વિભાગ રાજુભાઈ પ્રજાપતિ. આજરોજ ટેક્સ વિભાગમાંથી જયેશ કનૈયા છાટબાર જે ઉર્ફે જીતુભાઈ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ વયમર્યાદાને કારણે નિવૃત્ત થયેલ હોય તેમનો વિદાય કાર્યક્રમ રાખવામાં આવેલ. અમારા વચ્ચેથી જીતુભાઈ આજરોજ વિદાય રહી રહેલા હોય તે તમામ કર્મચારીએ આજે શુભેચ્છાભેર વિદાય કાર્યક્રમ ગોઠવેલો હતો, તેમાં હાજર રહી વિદાય આપેલ છે.